રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ ઓગણત્રીસના સાડા ત્રણ વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી, જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ઓગણત્રીસ તારીખે રાત્રે બાવીસ જીરો વાગે ત્રણસો સાત જૂની ત્રણસો સાત આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ અગિયાર ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પાંચ આરોપીને.
કારણ શું?
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈ ને પોતે ફરિયાદી ગુનો કર્યો, પ્રાથમિક પૂછપરછમાં શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી.
જી જી આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષ નો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી.
પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું
બનાવ સ્થળ પરથી છ ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
કોના દ્વારા કરવામાં આવ્યું ફાયરિંગ?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુનેજા, આ ત્રણ ઇસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે એટલે છ રાઉન્ડથી વધારે ફાયરિંગ થઈ એવી શક્યતા ખરી?
બની શકે, બની શકે. મળ્યા છે છ રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે છ થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગુના ખરી, કારણ કે ચાર વખત આ ગુના આ શખ્સો ઉપર એકાબીજા ઉપર ગેંગ વોરમાં થઈ ગયેલા છે.
જી, આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.